તારાપુર તાલુકાના ફતેપુરા ગામમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ. વહેલી સવારથી જ મતદારો ઉત્સાહથી કર્યું મતદાન. તારાપુર તાલુકાના ફતેપુરા ગામમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ. વહેલી સવારથી જ મતદારો ઉત્સાહથી મતદાન કર્યું. વહેલી સવારે લોકોની લાંબી કતારો, નાગરિકોમાં મતદાન કરવાનો ઉત્સાહ જોવા મળ્યો. મતદાન મથક પર મતદારો માટે પાણી, છાંયડા. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ફતેપુરા ગામમાં વહેલી સવારથી જ મતદાનની પ્રક્રિયાનો શુભારંભ થઈ ચૂક્યો છે, ત્યારે લોકશાહીના મહાપર્વના રંગમાં રંગાવા વહેલી સવારથી જ મતદાન કરવાનો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. નાગરિક સહપરિવાર સાથે મતદાન કરવા ઉમટી પડ્યા. તેમજ સવારથી 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી 1200 જેટલા મતદારોએ વોટિંગ કર્યું. તેમજ ફતેપુરાથી 65% જેટલું વોટિંગ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નાસિર ખલીફા, ગલિયાણા, તારાપુર.